જય શ્રી ગણેશ દર્શક મિત્રો, હવે આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે. બાપ્પા આતિથ્ય માણવા માટે આવી ગયા છે. બાપ્પાનો મહિમા જાણીને હવે તો ઘરે ઘરે ગણેશજી બિરાજમાન થવા લાગ્યા છે. ભક્તોના દરેક કષ્ટો બાપ્પા દૂર કરે છે અને ભક્તો આ 10 દિવસમાં બાપ્પાને ખૂબ જ લાડ લડાવતા હોય છે. ત્યારે આજે આપણે આવી ગયા છે એક ભક્તના ઘરમાં, જ્યાં ખૂબ જ મહેનતથી અને ઇકો ફ્રેન્ડલી રીતે બાપ્પાની સ્થાપના કરવામાં આવી છે. હું મારા કેમેરામેનને દરખાસ્ત કરીશ કે તમને બતાવશે. અહીંયા બપ્પા બિરાજમાન છે અને ભગવાન વરાહનો અવતાર છે. બાપાના હાથમાં દુર્વા છે તેમજ વરાહના હાથમાં પૃથ્વી છે. આપણે સૌ જાણીએ છીએ કે ભગવાન વિષ્ણુનો એક અવતાર છે વરાહ અવતાર, અને એ પૃથ્વીને રક્ષા કરે છે એવું કહેવામાં આવે છે. અને આ તમે જોઈ શકો છો, જે ડેકોરેશન છે એ સંપૂર્ણપણે ઇકો ફ્રેન્ડલી છે. માત્ર ને માત્ર કાગળનો અને ન્યૂઝપેપરના કાગળનો જ ઉપયોગ કરવામાં આવ્યો છે. અહીંયા દ્વારપાળ, પૃથ્વી તેમજ જોઈ શકો છો દર્શક મિત્રો તમે, બાપ્પાને ખૂબ જ સુંદર રીતે ઇકો ફ્રેન્ડલી રીતે જે ડેકોરેશન કરવામાં આવ્યું છે, જે એક આકર્ષણનું કેન્દ્ર બને છે. જેના એક ભક્તના ઘરમાં એમને કઈ રીતે અને કેવો આઈડિયા આવ્યો અને બાપ્પાની આ રીતે સ્થાપના કરી, એમના મુખેથી જ જાણીશું.
જય ગણેશ, હું છું ધ્રુમિલ ખારવા. પહેલાં તો ફર્સ્ટ ઓફ ઓલ કે મેં દર વખતે વિષ્ણુ ભગવાન થીમ પર કર્યું હતું. આ વખતે મેં વિચાર્યું કે વરા અવતાર કોઈ કરતું નહીં, યુનિક છે એ વસ્તુ. આખું મેં 3D આખું પેપર ન્યૂઝ પેપરથી કર્યું છે. આખું 3D છે, જેમાં આખું મૂવિંગ ચક્ર પ્લસ લાઇટ ને આમાં કોઈ પણ જાતનું થર્મોકોલનો યુઝ નહીં. ને આ ગયા વખતનું જે પાછળનું જે કાર્ડબોર્ડ છે, ગયા વખતનું યુઝ કર્યું છે. તમે સાપ પણ જોઈ શકો છો, જે આ માણસોના ઉપર જે સાપ છે એ પણ ગયા વખતનું જ બધું છે. એટલે દર વખતે આમ કાર્ડબોર્ડ ને બધું એના રીતના છે.
આ થીમ બનાવવાનો ઉદ્દેશ્ય શું હતો તમારો?
આ થીમ એટલે લોકોને જે પિક્ચર જોયું કાંતારા, એના પછી લોકોને ખબર પડી કે આ છે શું. એકચ્યુઅલી આમનું નામ પંજુલી દેવ છે, જે સાઉથમાં અને મહારાષ્ટ્રમાં પૂજે છે, પણ હજુ લોકોને એ વિશે ખબર છે નહીં. તો મેં આ થીમ કરી આ વખતે એટલે ડેકોરેશન કર્યું છે આખું.
કેટલા વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે?
આ 27 વર્ષ છે અને આપણા મૂર્તિકાર જ આપણે ભરતભાઈ છે. દર વખતે અમે દગડુશેઠ જ બેસાડીએ છીએ અને ઇન કેસ જે જ્યારે નવું વર્ષ જાન્યુઆરીમાં ચાલુ થાય ત્યારે અમે માઘી ગણેશ અહીંયા બેસાડીએ છીએ, જે લાલબાગના રાજા પર હોય છે વિરાજમાન. એ દર વખતે અમે લોકો કરીએ છીએ.
દર્શકોને શું મેસેજ આપવા માંગશો?
દર્શકોને અમે તો એક જ વસ્તુ કહું છું કે ભાઈ, તમે પહેલાં કામ જો અને ન્યૂઝપેપરનો રીયુઝ કરો, નો થર્મોકોલ યુઝ કરો. થર્મોકોલ તમે યુઝ કરો છો, પછી ગણપતિ પત્યે પછી એનું કંઈ છે નહીં. લોકો કેવું કે વસ્તુ એક સાઈડ પર મૂકી દે ને પછી ધૂળ ખાવા બેસે. આ મારી વસ્તુ આખા વર્ષ સુધી એવું ને એવું રહેશે. માઘી ગણેશમાં અહીંયા ગણપતિ બેસશે, એના પછી આ ઉપરનું અમુક અમુક વસ્તુ ચેન્જ થશે, પણ એને પણ મેં રીયુઝ કરીશ એવું છે.
મેં ધ્રુમિલ ખારવા.
દર્શક મિત્રો, જેમ એમને કહ્યું, ધ્રુમિલભાઈએ કહ્યું કે આ જે પણ ડેકોરેશન છે એમનો રિયુઝ કરવામાં આવ્યો છે અને પર્યાવરણની જાળવણીનો ખૂબ જ સુંદર મેસેજ આપવામાં આવ્યો છે. બાપ્પા દરેકના વિઘ્નો હરે છે, પણ આપણે સૌ જાણીએ છીએ કે પૃથ્વી પર પ્લાસ્ટિકનો કેટલો મોટો ખતરો છે, ત્યારે આ ઇકો ફ્રેન્ડલી ગણેશજી બિરાજમાન કરીને ભક્તો હવે પર્યાવરણ બચાવવાનો પણ સંદેશો આપી રહ્યા છે અને બાપ્પાને પ્રાર્થના કરી રહ્યા છે કે સૌના વિઘ્નો દૂર કરે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા એક માણસ બનાવ્યો છે જે દ્વારપાળ રીતે ઓળખવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે દેવતાઓના જે ઘર હોય છે, એમના મહેલ હોય છે કે એમના જે સ્વર્ગલોકને, એ સૌ જગ્યાએ, વિષ્ણુલોકમાં દરેક જગ્યાએ દ્વારપાળ હોય છે અને એવી જ રીતે આ દ્વારપાળ પણ છે અને એની ઉપર શેષ નાગ જેવા નાગ બનાવવામાં આવ્યા છે. અને આ સંપૂર્ણ જે ડેકોરેશન છે એ કાગળનું છે, માત્ર ને માત્ર કાગળનો યુઝ કર્યો છે અને આ રીયુઝ કરેલું છે, એ સૌથી અગત્યની વાત છે. તમે જોઈ શકો છો, અહીંયા મૂષક જેવા આકારમાં જ પ્રતિમાઓ તૈયાર કરવામાં આવી છે. ઉપર પણ નાગ બિરાજમાન કરવામાં આવે છે. બાપ્પાના હાથમાં જે શસ્ત્ર હોય છે એ શસ્ત્ર અહીંયા ડેકોરેશનમાં યુઝ કરવામાં આવ્યા છે. જે કાગળના જ જે દંત જે છે એ તમે જોઈ શકો છો દર્શક મિત્રો. લાઇટો, ખૂબ જ સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે અને એક અલગ જ સંદેશ આપવામાં આવ્યો છે. ભગવાન વરાહનો સંદેશ આપવામાં આવ્યો છે. દગડુ શેઠ ગણેશજી બિરાજમાન કરવામાં આવે છે ને છેલ્લા 27 વર્ષથી આ ઘરમાં બપ્પાની સ્થાપના કરવામાં આવે છે અને બાપ્પા એમના દરેક વિઘ્નો દૂર કરે છે.